સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલની અંદર મિત્રો. આજે તારીખ એકવીસ એક બે હજાર છવ્વીસ બુધવારના રોજ ધોરણ અગિયારનું જે રાજ્યશાસ્ત્રનું પેપર હતું એનું સંપૂર્ણ સોલ્યુશન આપણી ચેનલની અંદર મિત્રો મળી જશે. એના પહેલાં જે મિત્રો નવા છે એ મિત્રોને જણાવવાનું કે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, તો આવા નવા વીડિયો તમને આ જે ચેનલમાં તમને મળી રહેશે મિત્રો. હવે આપણે આગળ વધીએ તો વિભાગ એની અંદર પહેલો પ્રશ્નનો જવાબ છે બી, બંધારણ. આદર્શ નાગરિકના ઘડતર માટે શેનો અભ્યાસ જરૂરી છે? તો બંધારણ. બીજું, રાજ્યના આવશ્યક તત્વોમાં કોનો સમાવેશ થતો નથી? તો ધર્મ. ત્રીજું, બંધારણ સભામાં કુલ કેટલા સભ્યો હતા? તો ત્રણસો ને નેવ્યાસી. ચોથું, ભારતના બંધારણની શરૂઆત શેનાથી થાય છે? તો આમુખ, સી જવાબ આવશે. એના પછી પાંચમો, કયો હક હવે મૂળભૂત હકને બદલે માત્ર કાનૂની હક છે? તો મિલકતનો હક, બી જવાબ આવશે. છઠ્ઠું, કોણે કહ્યું હતું કે માર્ગદર્શક સિદ્ધાંતો એ દેશના શાસનના પાયારૂપ સિદ્ધાંતો છે? તો ડૉક્ટર ભીમરાવ, સી જવાબ આવશે. સાતમું, કયા ગૃહનું વિસર્જન થઈ શકે છે? તો એ લોકસભા. આઠમું, સત્તા વિશ્લેષણનો સિદ્ધાંત કોણે રજૂ કર્યો? તો મોન્ટેસ્ક્યુ. નવમું, રાષ્ટ્રપતિ ઉપરાષ્ટ્રપતિ પદનો સમયગાળો કેટલો છે? રાષ્ટ્રપતિ અને ઉપરાષ્ટ્રપતિ જે પદ છે એનો સમયગાળો પાંચ વર્ષ, એટલે કે સી જવાબ આવશે. દસમું, સરકારને કેટલા અંગોમાં વિભાજિત કરવામાં આવી છે? એ જવાબ આવશે ત્રણ. વિભાગ બીની વાત કરીએ તો નીચેના દરેક પ્રશ્નોનો એક વાક્યમાં ઉત્તર લખો, પ્રત્યેકનો એક ગુણ છે. તો અગિયારમો પ્રશ્ન, રાષ્ટ્ર માટે કયા તત્વો ઉપયોગી છે? તો વસ્તી, વિસ્તાર, સરકાર, સાર્વભૌમત્વ, આ ચાર વસ્તુની જરૂર પડે છે તત્વોની. બારમું, કાયદાના ઘડતર માટે ખરડાનું કેટલી વાર વાંચન થવું જરૂરી છે? ત્રણ વાર. તેરમું, શોષણ સામેની હક કઈ કલમ કઈ કઈ કલમ દ્વારા પ્રાપ્ત છે? તો ત્રેવીસ અને ચોવીસ. ચૌદમું, કયા સંજોગોમાં લોકસભાની મુદતમાં એક વર્ષનો વધારો થાય છે? તો કટોકટી સમય દરમિયાન. પંદરમું, ભારતના પ્રથમ ઉપરાષ્ટ્રપતિ કોણ હતા? તો સર ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણ પ્રથમ ઉપરાષ્ટ્રપતિ હતા. ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ પ્રથમ રાષ્ટ્રપતિ હતા અને ઉપરાષ્ટ્રપતિ ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણ. બીજા નંબરમાં ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણ રાષ્ટ્રપતિ બને છે.
સીની અંદર વાત કરી કે સોળમો પ્રશ્ન, સત્તરમો પ્રશ્ન જે ચેપ્ટર ચારમાંથી લેવામાં આવ્યો છે, અઢારમો પ્રશ્ન ચેપ્ટર ચારમાંથી લેવામાં આવ્યો છે, ઓગણીસમો ચેપ્ટર છ, વીસની અંદર ચેપ્ટર છમાંથી લેવામાં આવ્યો છે વીસમો પ્રશ્ન, એકવીસમો ચેપ્ટર સાતમાંથી, બાવીસમો ચેપ્ટર આઠમાંથી, ત્રેવીસમો જે ચેપ્ટર આઠમાંથી લેવામાં આવ્યો છે. વિભાગ ડીની અંદર વાત કરીએ, ચોવીસમો ચેપ્ટર ટુ, પચીસમો ચેપ્ટર ફાઇવ, છવ્વીસમો ચેપ્ટર ફાઇવ, સત્યાવીસમાં ચેપ્ટર સિક્સ, અઠ્યાવીસ ચેપ્ટર સિક્સ, ઓગણત્રીસ ચેપ્ટર સેવન, ત્રીસ ચેપ્ટર સેવન, એકત્રીસ ચેપ્ટર એઇટ. હવે વિભાગ ઈની અંદર વાત કરીએ તો બત્રીસ જે છે ચેપ્ટર સિક્સમાંથી પ્રશ્ન લેવામાં આવ્યો છે, તેત્રીસમો પણ ચેપ્ટર સિક્સ છમાંથી લેવામાં આવ્યો છે, ચોત્રીસમો ચેપ્ટર આઠમાંથી લેવા લેવામાં આવ્યો છે. હવે લાસ્ટમાં thank you and have a great day. જે મિત્રો નવા છે એ મિત્રોને જણાવવાનું કે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવી.